નમસ્કાર મિત્રો અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે જય ભીમ જય સંવિધાન તો મિત્રો વિસાવદારના જે પાર્થ ડોબરિયા જે પટેલ જે પાર્થભાઈને જે જીવનસાથી માટે સારું પાત્ર જોતું હોય અને પાર્થભાઈને લગ્ન કરવા માટે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જે પાર્થભાઈ છે તે બિઝનેસમાં ધંધો કરે છે દૂધનો અને ગાયો ભેંસો પણ રાખે છે અને સાત આઠ વીઘા જમીન પણ છે અને પાર્થભાઈને સારું પાત્ર જોતું હોય કારણ કે જે પાર્થભાઈ પટેલ સમાજમાંથી આવતા હોય અને તેના સમાજના વાંડો વાંડો કરતા હોય અને પટે અને જે આ પાર્થભાઈ ડોબરિયા એ દવા પીવાની પણ વાત કરતા હોય પણ આજે મનસુખભાઈ રાઠોડને પણ ફોન કર્યો અને પાર્થભાઈએ જીવનસાથી માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાવ્યો તો મિત્રો આ વધુમાં બધું આ ઓડિયો શેર કરજો જેથી કરી પાર્થભાઈ ડોબરિયા જે પટેલ સમાજમાંથી આવે છે અને વિસાવદર બાજુના છે તો પાર્થભાઈનું વહેલી ત્યાં ગોઠવાઈ જાય અને સારું પાત્ર મળી જાય એટલા માટે આજે મંચુભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાયો અને પાર્થભાઈ ડોબૈયાનો પણ આમાં કોન્ટેક્ટ નંબર નાખેલો છે જે કોઈને આ લગ્નનું ગોઠવવાનું હોય તો પાર્થભાઈ ડોબૈયાનો નંબર નાખેલો છે તેમનો કોન્ટેક કરો અને તમને મળી શકો છો તો સાંભળો આગળ રેકોર્ડિંગ પાર્થભાઈ ડોબરિયાનો વિશાવદરના છે અને ધંધો દૂધનો કરે છે બળદ ભેસું એ રાખે છે અને પટેલ સમાજમાંથી છે વાડી ખેતી કરની છે તો સાંભળો મનસુખભાઈ બોલો ને હા પણ હાલો હા કરવું કરવું

लेवा पचे अच्छा तो आको नाम उकि दे पार्थ डोबरिया पार्थ डोबरिया तू गोपाल भाई गोपाल भाई हां हां प्रॉपर विशवदर हम्म विशवदर એટલે તે ઓડિયો વાયરલ કરવાટુ ફોન કર્યો છો હા વાયરલ કર દો પછી પાછો કાઢવાન ફોન કરી દે નો કાઢું મહેશભાઈ નો કાઢતા વાયરલ છે એ પછી કોર હા તો તું કહેતે મારે હવે કાઢી નાખો ને મારી ભૂલ થઈ ગઈ ને આવા બધા ગડબા મારે થી નો કા કરું મનસુખભાઈ તમે ઇન્સ્ટાબીશ તો કે વાપરતો નથી શું બાકડો છો ને તો પછી આમ મસ્ત ફોટા ફોટો હારા મળી નઈ જો તારા ગમનયા છોકરી વાત કર છે આવો સાવન ઇન્સ્ટાગ્રામ માં કેલા મેસેજ મોકલ્યા એટલે મેસેજ ઓલા બ્લોક છોકરી બ્લોક કરી દેશે છે કોણ બ્લોક એ પ્રોબ્લેમ છે ફેસબુક વાપરું છું વોટ્સઅપ બાયો ડેટા મારા મોકલો બાયો ડેટા મોકલી દે પણ અમુક છોકરી ફ્રેન્ડ થાતી ને એક ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી પછી એને વાત કરવા મંડાઈ હા મે યુટ્યુબ માં તમારું રેકોર્ડિંગ ઓલું સાંભળ્યું તું ઓલું લાઠી વાળું નથી મૂંગી છોકરી છે હા એવું રહી તો તાર મૂંગી બેરી છોકરી રે કરવું હા હે હા

જમીન ને મકાન ને પછી હજી કોને વાળવું તો ગયું હોય મૂંગી પેરી હોય ગમે નાઈટ ની હાલે ફોટો બોટો મોકલ ને કઈ દેખાવડો છો કેમ છે હા તો હા એમ હમ

ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી હા તારે કાયમી જોઈએ ને આ કાઈ કાયમી તો ભલે નકર આમ ટેમ્પર વાળી જોતી હોય રિચાર્જ માથે તો ઈ પાછી મળી જાય એ આપણે ધંધો ન કરવું મનસુખભાઈ આપણે હાવ સીધા ને હાડા માણસ છે ઠીક નકર રિચાર્જ વાળી છોકરી ઉમડે ઈ રિચાર્જ પતી જાય ને એ લઈ જાય એવું ન કરવું આપણે કંટાળ બાઈ ને દુખી થવા જ નહીં તો એ ગેરંટી મારી વાહ વાહ

शुक्रिया ने कसी क्यों गीत केवाई मनो खबर विक्रम ठाकुर दियावा का कसी शुक्रिया ने कसी ओलू मेरी याद ने ई हंडा ई स्टेटस से हंडा ए हां इने कोई शुक्रिया पर हाय बाय करियो तू करियोज नहीं हटाऊ नहीं कोई रिक्वेस्टज नहीं मकल तू मनसुख भाई हां फोटो फायर करी

હા એક છોકરી નું છૂટું ગયેલું છે એ હું તને આપણે આપડે વાતચીત વિશે પછી જોઈ જાણીને કરવાનું આમાં જો આવે એવું કઈ થાય તો એના પરિવાર કુટુંબ જોઈ ને પછી ગોઠવવાનું નકર કોક જો મુરો બટકી ગયો પૈસા ને બધું લઈને ને વૈજ પછી ફોન ન કરતા જોયા વગર નું કરવાનું નહીં ગોતી પણ એનું વગર ક્યાંય પૈસા દેવા નહીં હો હા ભલે હું આ વોડિયો વાયરલ કરું મને તારો ફોટો પાછા માં આવી જાય હા હમણાં જ આવી જાય ઓકે

હા તો પણ તો કોઈના ફોન આવે તો ક્યાંય ચીટિંગ બીટિંગ માં ક્યાંય ફસાતો નહીં હો ન ફસાવો મનસુખભાઈ હા નગર કોકે ક્યાંક વાતો કરે ને હાય હેલો કરે ને ક્યાંક જલાઈ જા નહી નો એમ તો નો આવું મનસુખભાઈ હાટીમાં હા તો વાર કેમ કે અને મનસુખભાઈ ઓલા ફટાડ નો આયા તમ કેતા હતી ક્યાં ફોટા ઓલા છોકરીના કઈ છોકરીના તમે આપડે વાત નહોતી તો મિત્રો તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે પાર્થભાઈ ડોબરિયા હતા જે જીવન સાથી માટે જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાવ્યો અને જે વિસાવદર બાજુના હોય છે અને જે પાર્થભાઈ ડોબરિયા જે પટેલ સમાજમાંથી આવતા હોય અને જેના પટેલના જે અમુક અમુક લોકો જે એમ કહેતા હોય કે વાંડો છે વાંડો છે એટલે જે કંટાળી અને દવા પીવાનું પણ નક્કી કરતા હતા પણ મનસુખભાઈ રાઠોડે ના પાડ્યો અને જે આ ઓડિયો તરત જ વાયરલ કરાવ્યો અને જે પાર્થભાઈ ડોબરિયા એ સારા માણસ હોય એવું લાગે છે અને જે પાર્થભાઈ એકનો એક દીકરો છે પાર્થભાઈનું એવું કેવું છે અને સાતવીગા પણ જમીન છે પણ અને ઘરનો ધંધો છે દૂધનો ને એવો બધો ધંધો કરે છે અને બળદ ભેચ્યું એવું બધું રાખે છે અને સારા માણસ છે અને પટેલ સમાજમાંથી આવે છે અને વિસાવદરના છે તો મનસુખભાઈ રાઠોડને આજે ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરવાની એને ફરજ પડી અને જે તેમનું લગ્નનું ગોઠવવાનું હોય જીવનસાથી માટે સારું પાત્ર મળી જાય તોય પણ સાલ છે એવી રીતે વાત કરે છે અને મોંઘું બેરું હોય તોય પણ મનસુખભાઈ રાઠોડને એવી રીતે કીધું કે બેર હોય તો એ સાલ મારે લગ્નનું ગોઠવવું છે બરાબર અને રાંધવાની બધી તકલીફ પડે છે એટલે મારે વહેલી કે લગ્નનું ગોઠવું ગોઠવાઈ જાય તો એવું મારે ગોઠવવાનું છે એટલે ઓડિયો વાયરલ કરાવ્યો તો આ પાર્થભાઈ ડોબરિયા છે અને જે વિસાવદર બાજુના છે આનો કોન્ટેક પણ નંબર નાખેલો છે તો કોઈ પણ આ નંબરમાંથી ફોન કરી અને પાર્થભાઈ ડોબરિયાનો તમે કોન્ટેક કરી શકો છો તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા ઓડિયોમાં ત્યાં છે જય હિન્દ જય ભારત જય સંવિધાન